नमस्कार सर, ये हार्मनी का वॉइस है क्या? वैसे हमने तो आउट ऑफ स्टेट जाके सुना है कि हार्मनी जहां कदम रखती है ना, वहां पूरी दुनिया हिल जाती है। तो आज हार्मनी हार्मनी के साढ़े छह हजार से ज्यादा डिस्ट्रीब्यूटर्स यहाँ पे अवेलेबल है, तो पूरी दुनिया हिलनी चाहिए। तो फिर से एक बार ट्राई करेंगे।
यस।
नमस्कार,
नमस्कार।
Thank you so much all distributors and all leaders, Harmony परिवार। દોસ્તો, નામ નટવર ઠાકોર, અહીંયા ગાંધીનગરથી બિલોંગ કરું છું. આજથી એક્ઝેક્ટ દસ વર્ષ પહેલા દોસ્તો આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી જોવાનો એક ચાન્સ, એક મોકો મળ્યો હતો લાઈફની અંદર. અને જે તે સમયે દોસ્તો એક સામાન્ય મોબાઈલ રિપેરિંગ કરવાનું કામ કરતો હતો, એવા સમયે આ પ્રેઝન્ટેશન જોઈને દોસ્તો એક નિર્ણય કર્યો હતો. નિર્ણય કર્યા પછી દોસ્તો લાઈફમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા. જ્યારે પ્લેટફોર્મની અંદર ચાલવાની શરૂઆત કરી ત્યારે ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા, પણ દોસ્તો અપલાઇનરનો સાથ, ટીમનો સપોર્ટ અને કે ટીમ હાર્મની ગ્રુપનો દોસ્તો છત્ર છાયામાં દોસ્તો ધીરે ધીરે શીખતા સમજતા શીખતા સમજતા આજે દોસ્તો ફાઇનલી એ દિવસ આવી ગયો છે જ્યાં ખરેખર આપણે બધા માનીએ છીએ કે અહીંયા પહોંચીએ એટલે લાઈફ સિક્યોર, અહીંયા પહોંચીએ એટલે ડ્રીમ્સ પૂરા પૂરા થઈ શકે છે. એ દોસ્તો આજે અહીંયાથી આ છત્ર છાયાની નીચે એ એચીવ કરવાનો મોકો મળ્યો, ચાન્સ મળ્યો, એચિવમેન્ટ કરવાનો મોકો મળ્યો. તો દોસ્તો અહીંયા જેટલા બી ડિસ્ટ્રીબ્યુટર્સ અવેલેબલ છે એમની એક સિમ્પલ વાત છે કે દોસ્તો આજે તમે કદાચ ડિસ્ટ્રીબ્યુટર છો, બની શકે છે કદાચ સમય એવો ચાલે છે તો ઉતાર ચઢાવ આવી શકે છે લાઈફની અંદર, પણ જો એ ઉતાર ચઢાવના આજે વેઠી લીધા, ઝેલી લીધા, તો સાહેબ આ સ્ટેજ આજે અમારા માટે છે, આવા વાળા સમયની અંદર આ સ્ટેજ તમારા માટે એઝ આઈટીસી.
Yes, yes.
બાકી તો દોસ્તો વધારે વાત ના કરતા, જે વ્યક્તિ મને આજે અહીંયા લઈને આવ્યા હતા એવા મારા ગ્રેટ ગોડ મિસ્ટર દિશાંત નાઈ સર માટે એકવાર જોરદાર દિલથી તાળી. અને જેમના નોલેજ અને જેમના સપોર્ટથી દોસ્તો આજે અહીંયાથી આગળ વધી રહ્યા છે એવા હાર્મનીના top leaders mister C N Patel sir, Hari Shettigar sir અને જેટલા બી IT, સીટીસીસ, એનટીસીસ લીડર્સ છે એ બધાનો હું દિલથી આભારી છું કે મારા જેવા સામાન્ય માણસના અહીંયા પકડીને આ લેવલ સુધી પહોંચાડે છે.
Yes, yes.
Thank you so much. અને ત્યારબાદ દોસ્તો એકચ્યુઅલી હું મારી જાતના નસીબદાર માનું છું, કેમ કે ભારતમાં ઘણી બધી કંપનીઝ, ઘણી બધી ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીની અંદર કંપની ચાલે છે, પણ હું નસીબદાર એટલા માટે છું ના કે હું ઘણી બધી કંપનીઝની અંદર નહીં, my lifestyle companies મને મળી જશે.
Yes.
તો અહીંયા મેનેજમેન્ટ અવેલેબલ છે દોસ્તો, આલોક સર અવેલેબલ છે, જોડે જોડે દોસ્તો અહીંયા સર બી આપણા અવેલેબલ છે અને ત્યારબાદ દોસ્તો આપણા ગોડ ફાધર બી અહીંયા આવવાના છે. તો આશા એક જ છે કે આજે તમે અહીંયા ઉપસ્થિત થયા છો, બસ એક સોચ સાથે આજે જાઓ કે આજે જે લેવલ છે એ લેવલનો હું આવવાવાળા શોર્ટ ટાઈમની અંદર મલ્ટિપલ લેવલ્સને હું અહીંયાથી ચેન્જ કરીશ, એ જ આશા સાથે દોસ્તો જય હિન્દ, જય my lifestyle. Thank you so much.